સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં મુસળધાર વરસાદની આગાહી, આ જિલ્લા પર જોખમ. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધીમે ધીમે શરૂઆત બાદ હવે મેઘરાજની તોફાની બેટિંગ કરી રહ્યા છે. રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે હવામાન જાણકાર અંબાલાલ પટેલ પણ રાજ્યમાં વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 1 જુલાઈના રોજ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી છે, જ્યારે 5 જુલાઈના રોજ એક સિસ્ટમ બની છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. 1 જુલાઈને ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, હવામાન જાણકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. 30 જૂનના રોજ સમગ્ર રાજ્યમાં મેઘરાજની મહેરબાન થશે, જ્યારે 1 જુલાઈ અમદાવાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે 5 જુલાઈમાં એક સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત નદીમાં પૂર આવવાની શક્યતા છે. આજથી 30 જૂન સુધી અતિ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના અન્ય જિલ્લાની વાત કરીએ તો જૂનાગઢ ભાગમાં આજથી 30 જૂન સુધી અતિ ભારે વરસાદની આગાહી છે. નોંધનીય એ છે કે જૂનાગઢ અને એની આસપાસ વિસ્તારમાં વરસાદના કારણે પૂર પણ આવી શકે છે. આ સાથે સક્રિય પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીં પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે તેવી સંભાવના છે. આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં પણ વરસાદની આગાહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં સારો એવો વરસાદ થવાનો છે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.